એમાં કંઈ રસ્તો સૂઝતો નથી. તો માં એ જાણવું છે કે જગ્યામાં એવું તો શું છે માં?
જો દીકરા, તને ફોન પર સેવકે કીધું
હા. હા, મને કીધું.
કે જે નાગના કણા નીકળતા હોય ને જે જગ્યાએ,
હા.
એ જગ્યા પર કોઈ ઉદ્ધાર જ ના હોય.
હા માં.
એનું કારણ કદાચ એક નાગ હોય ને તો એની પાછળ એક મસાણી હોય ને તો પોસાય.
હા.
દુનિયાભરના નાગ હોય ને, નાના નાના કણા નીકળતા હોય ને તો એની પાછળ દુનિયાભરની મસાણી હોય.
હમ. હા માં.
પહોંચી વળો તમે?
હા, ના પહોંચી વળાય માં. એમાં.
ચલો, કદાચ હું પડતા નીકળો તો બાથરૂમ બાજુથી આવો.
હા.
બરોબર? આ બાથરૂમ બાજુથી તમને હું કદાચ ઉપાય આપું કે આટલી વસ્તુ કરજો, બરાબર? પણ તમારાથી ચોખ્ખાઈ રહે ખરા?
ચોખ્ખાઈમાં હવે જ્યારથી આ દેવગતિમાં જાણ્યું છે ત્યારથી બને એટલી કોશિશ કરીએ છીએ. અને મેં તો ગોગા મહારાજને બી એવી અમે આમ પ્રાર્થના કરી કે બાપા જે હોય મને તમે સુખ આપો, થોડી શાંતિ આપો, તમારો જે કંઈ ન્યાય હશે હું તમને સ્થાન આપીશ ને હું એમની સેવા કરવા પણ રાજી છું.
જો દીકરા, આમાં કેવું હોય કે આપણે ભૂલ ક્યાં કરીએ? સુખની આશામાં આપણે ભૂલ કરતા હોઈએ.
હા.
આપણે જગ્યાના દેવ જોડે કોઈ દિવસ કશું માંગણી ના કરાય.
હમ.
ચલો માતાજી, જય.
માતાજી, રજા લઈએ. રામ રામ.
હવે નાગનું તો કેવું છે કે કણાની વાત કરી ને, હવે એમાં મારા તરફથી હું ખાલી એટલી સલાહ આપી શકું કે એ જગ્યા છોડો, એ જ વધારે સારું.
હા. બરાબર બરાબર.
બરોબર? હા, વળતર હું લાવી આપીશ માતા.
હા.
બરોબર? પણ તમને એટલી તો ખબર કે જ્યારથી એ લીધી ત્યારથી જ દાડા ખસ્યા.
હા. હા, સાચી વાત છે મારી.
એ વાત તો સાચી ને?
હા, કાયમ મને આ જ પ્રશ્ન ઊભો થાય છે કે જ્યારથી 1988ની સાલમાં એ જગ્યા લીધી છે ને માં, ત્યારથી એમાં કંઈક ને કંઈક વિવાદ આયા જ કરે છે. નથી વાપરી શકતા, નથી ભોગવી શકતા કે નથી કંઈ બાંધકામ કરી શકતા, અને કર્યું એમાં બી ઝઘડા ભરાઈ ગયા.
બરોબર?
હા માં.
તો હવે આપણે જાતે જ આપણા પ્રશ્નોનો જવાબ આપણી જોડે જ છે કે ભાઈ આ વસ્તુ આ આપણી કુળદેવી જ આપણને સુઝાડતી હોય કે દીકરા, આ જગ્યા હાથમાં આવી ત્યારથી આપણા દાડા ખસી ગયા અને એના લીધે હું માતાએ મજબૂર થઈ,
હા માં. સાચી વાત. સાચું માં. સાચું માં.
કુળદેવી મજબૂર થાય ને.
હા.
હવે ભલે રહેતા ના હોય પણ માલિકી તો ખરી ને.
હા. હા, માલિકી ખરી માં.
માલિકી ખરી એટલે દેવ તમારી પર હક કરવાનો.
હા, કરવાના.
હા, એટલે આના લીધે હવે પારવાળા ભાઈની ચિંતા છોડ દે, બરોબર?
હમ.
મેં તને જે વસ્તુ બતાવી એટલી ખાલી વસ્તુ કર.
હા માં.
સેવકે ફોન પર કીધું, હું કીધું તું?
નૈવેદ્ય કરવાનું,
હા, એ કપૂરના પાન ઉપર આડી દિવેટ ઊભી દિવેટ કરવાની અને અરજ કરવાની, દૂધ સુખડી ધરાવવાની
દૂધ સુખડી નૈવેદ્ય કરવાનું.
અને નૈવેદ્ય કરવાનું
એનું ખાતું જમાડ દે.
અને ખાતું જમાડવાનું.
ખાલી સોનામણી એવી નાખ પંચામૃતની, એ જગ્યા પર જેટલાય મહારાજ હોય એ બધાને પહોંચશે, બરોબર?
હમ. હા. બરાબર.
જેટલી આત્માઓ, એટલે તમારા તરફથી પડતી આયેલી બધી આ પછી દૂર થશે.
હા. દૂર થાય.
વત્તા એના નામનું જે તારાથી યથાશક્તિ થાય એ પુણ્ય કરજે. તો અત્યારથી મારા બાપ દાદાઓથી જે આ જમીન અમારા ભાગમાં આવી, અત્યાર સુધી જે પણ કર્યું એ ગુના પેટે આટલું પુણ્યદાન કરું છું, બરોબર?
હા. હા. ચોક્કસ કરીશું માં.
એ દેવ તને છોડશે, તને છોડશે ને એટલે તું કહે છે ને જે પાવરવાળો ભાઈ, તે પાવરવાળા ભાઈના આ દેવ જોડે હું ધક્કો મરાઈને એનો પાવર ઉતારીશ, બરોબર?
હા. હા. રામ રામ મળી. હા માં.
વત્તા બીજી એક વાત, આ જગ્યાની વાત.
હા.
આ વિનોદ નામ આપ્યું હતું ને, આ વિનોદ અને તમારી વચ્ચે મન દુઃખ થયેલા,
હા, વિનોદ. હા, મન દુઃખ હમણાં 8 વર્ષ પહેલાં જ થયા હતા માં.
હા, છોકરો આવ્યો હતો
એમાં એવું બન્યું માં કે જે ઘરે અમે રહેતા હતા ને એ ઘર ખાલી કરી અને અમે ભાડે રહેવા ગયા, અમે બે જણા. આ છોકરો નાનો હતો અને જે ઘરે અમે રહેતા હતા એમને આપી દીધું. તે વખતે માં થોડુંક મન દુઃખ થયું હતું અમને બહુ જ.
કે લઈને ક્યાં જઈશું છોકરાને?
મન દુઃખ થયું, હૃદયથી પુકાર કર્યો, બરાબર?
હા માં, સાચી વાત છે.
તો કુળદેવી તો સાંભળે છે, બરાબર?
સાચી વાત છે.
એટલે કુળદેવી હુકમ કરે. હવે મન દુઃખ થયા, કુળદેવી આ ખાતાનો દેવ હિસાબ લેવા જાય, કોઈ પણ દેવ હોય, બરાબર?
હા. હા માં.
હાલ તો પેલું કર્યું નહીં એટલે હાલ કંઈ કહેતી નહીં હું માતા, પણ કોઈ પણ દેવ હિસાબ લેવા જાય ને અને કોઈ વાર તહેવારના પ્રસંગ આવે ને ભેગા થઈ જઈએ, એટલે પેલું ન્યાય લેવા ગયેલું દેવ હોય ને એ જુઓ કે તમે તો મને ન્યાય લેવા મોકલી, પાછા તમે અહીંયા ચા પાણી કરવા આવ્યા,
હા. હા. હા માં, સાચી વાત છે.
એમાં કોને માર પડે?
બંનેને બે.
એમાં એને એક લાફો પડતો ને તો તમને બે પડે,
સાચી વાત છે માં. માં બે ધારી તલવાર છે માં.
બરાબર ને?
હા.
આ વસ્તુ બની. હવે એમાં એવું થાય કે વ્યક્તિ સમાધાન કરવા જો તૈયાર હોય, સમાધાન એટલે કેવું?
હા.
તમારા હકનું તમને આપવાનું, શું એ શક્ય ખરું?
હા.
સામા વાળો વ્યક્તિ ક્યાં એગ્રી પડે?
જગ્યા.
એટલે વિનોદભાઈની વાત કરો કે પેલી જગ્યાવાળી?
જગ્યાને છોડ દે, જગ્યાનું પૂરું થઈ ગયું.
હા, વિનોદભાઈ વાળામાં તો માં હવે અમારે એવું કશું રહ્યું જ નથી. એમને જે એમના બાપ દાદાની માલિકી પેટે જે મકાન હતું એમને આપી દીધું અમે. અને હા, આપી દીધું.
તમે લોકોએ આપ્યું ને?
અને અમે પછી કોઈ મોભી નથી રાખ્યો. થોડોક સમય મનદુખ થયું, 6 મહિના 12 મહિના પછી અમે જતા આવતા થઈ ગયા, બોલતા ચાલતા થઈ ગયા પ્રસંગોમાં.
કે કઈ નઈ, એમના હકનું હતું તો એમને આપી દીધું એમ.
હમ. પણ તે વખતે માં એવું બન્યું કે મારી કને વ્યવસ્થા હતી નહીં ને મારે ઘર ખાલી કરવું પડ્યું અને મારે ભાડે રહેવા જવું પડ્યું ને એ મને થોડોક આઘાત લાગ્યો હતો. અને એ વાતનું માં કદાચ મારી આંતરડી કકળી હોય તો હું એનું કંઈક માં ઉપાય બતાવો.
જો આમાં શું છે, એ ઘર કોનું હતું?
હા, એ ઘર મારા પપ્પાના નામ પર હતું.
પપ્પાના નામ પર હતું, તો હક કોનો લાગે?
હા, પપ્પાનો લાગે.
પપ્પાની પેઢી કોણ?
હું આવું.
બરાબર?
હા.
તો કાકા કઈ રીતના લઈ જાય
હા.
એટલે બાપ દાદાની મિલકત પેટે એમને ઘર આપ્યું.
એટલે એક બીજું મકાન ખરું ને જે અમારા દાદાના નામ પર છે, એમાં દાદાના ત્રણ દીકરાઓનો હિસ્સો ખરો એમાં, તો એના પેટે એમને ફ્લેટ આપી દીધો હતો.
એ લોકોને?
હા, એ લોકોને. અને એ લોકોએ માંગ્યો, એમને મને કહ્યું કે તું આ ખાલી કરી દે, મારે અહીંયા મારો સામાન લાવવાનો છે, મારી નોકરી અહીંયા બદલી થઈ ગઈ છે. એટલે અમે એમને ખાલી કરી ચૂપચાપ અમે જતા રહ્યા. કોઈ હા.
આમાં શું હોય, આપવો અને લેવો એમાં ફેર હોય.
હા, ફેર હોય.
એમણે માંગ્યો ને તો હાથ જોડીને મંગાય, યા તો માથે હાથ ફેરવીને મંગાય.
હા.
કાકા હોય ને વડીલ, કે દીકરા મારે નોકરી પૂરી થઈ ગઈ તો તું પેલું લઈ લે, મને આ આપી દે, તો મંગાય.
હા. હમ. હા, સાચી વાત છે.
પણ એવું વર્તન નતું એ વખતે
ના,
ના, પણ બીજાના થ્રુ કેવડાવ્યું.
હતું.
બીજા બહારના વ્યક્તિઓના કહેવામાં આવી ગયા હતા.
બહારથી લોકોએ કીધું કે આ ફ્લેટ તું લઈ લે તો પચાઈ નાખશે આ લોકોને.
કાઢ્યાની વાત છે,
હા.
હમ.
કેવી રીતે કાઢ્યા હતા એ વખતે, બરાબર હે ને?
રાતોરાત નીકળ્યા હતા માં. હા.
હા, તો એ શું થાય, મન દુઃખ ક્યારે થાય? આપણી પોતાની પ્રોપર્ટી, તમારી ઈચ્છા હોય કે ભાઈ મારે નહીં આલવી, કાકા તમે પેલું લઈ લો, તમને જે મળ્યું છે એટલો, અમારે તો નહીં આલવું, તમે એવું કહી શકો ને?
હા. હમ. અમારા જોડે ભેગા રહેતા માં તો એ શું વાંધો હતો, મારા તો કાકા એટલે બાપ સમાન જ હતા. પણ એમણે મને ખાલી કરવા કહ્યું ને એ મને થોડો આઘાત લાગ્યો હતો.
કાકા ના સમજે ને પણ
ના સમજે, હવે મારા મનમાં એવો કોઈ ભાવ નતો માં.
હવે આમાં કેવું છે કે તમારું ને તમારું જીવ તમને માર, બરોબર?
સાચી વાત, સાચું માં.
હવે કુળદેવીને પૂછાય કે માં સમાધાન કરીએ તો કાકા રાજી ખરા?
હા, ખરા માં.
ખરા.
એ વાતમાં રાજી ખરા?
હા, ખરા.
કાકાને અમારા પર જ જીવ છે. એ પણ છે પાછું.
તો લેતા આવજો, હું સમાધાન કરી આપીશ.
હા માં.
હા માં.
કાકાને લેતા આવજો, હું તમને તોલીને સમાધાન કરી આપીશ.
હા માં, પણ હવે માં તમે જે પેલું ગામડાવાળી જગ્યાનું કહો છો, તો માં એનું હવે વેચીને અમે ત્યાંથી નીકળી જઈએ માં.
જો દીકરા, આમાં કેવું કે એ જગ્યા છે ને તું એ બધા દેવના પહોંચી નહીં વળે, બરોબર?
હમ. ના ના, નહીં, હા.
એના કરતા વ્યવસ્થિત તારી કુળદેવીને આગળ કરીને મને ટંકો કરજે,
પણ એમનું કંઈક
હા.
બરોબર? તો મને ગરબો આલજે, હું તને વેચી આલીશ, બરોબર?
સારું માં. હા.
એને સ્થાન આપીએ તો, સ્થાન આપીએ તો જગ્યા ના વેચવી હોય અને ત્યાં આગળ જે દેવ છે એમને અમે
અને ભલે ગમે તે. હા,
ના કે છે ને, પહોંચી નહીં વળાય ત્યાં, એટલા બધા
સ્થાન.
જો દીકરી, આમાં કેવું છે, એક પછી એક દેવ જાહેર થશે.
દેવ છે એમ.
નાનું બાળક હોય ને, મોટું તો થાય ને.
હા.
હવે નાગના કણા એક પછી એક જાહેર થાય, તો એક નાગનું ખાતું ભરીશ ને તો બીજો આવશે.
હમ. હા.
પણ તને ખબર પડશે કે આ કયો આવ્યો?
ના, એ તો નહીં ખબર પડે.
ના, નહીં ખબર પડે આમાં.
એના કોઈ નામ તો રાખ્યા નહીં હોતા કે ભાઈ વિજય, મેહુલ, એવું તો નામ ના હોય ને.
ના.
ના હોય, ના હોય માં.
એ તમને લોકો ના ખબર પડે. પણ કદાચ તમે એને એક સગવડ આપી દો ને, પણ તમારાથી આભડછેટ નહીં પડાય. કદાચ તમે લોકો પાણી પાણી બહુ બધું પાડ્યું, બરોબર?
હમ.
હા.
કદાચ 7 દિવસ એવા થયા હોય, હાથ અડાય એવું ના હોય, તમે ક્યાંક બીજે જતા રહ્યા એટલા દિવસ, ચલો આટલે સુધી પાડ્યું, પણ કોઈક મહેમાન એવું આવી ગયું, યા તો કોઈ કામ કરવા વાળો કોઈ મજૂર તમારા ઘરની અંદર આવી ગયો અને
હમ.
હા.
એને પીધેલું હોય, ખાધેલું હોય, તમને ખબર પડે ખરી?
ના પડે.
તમે એને પૂછવાના ખરા કે ભાઈ તમે ખાઈ
ના પડે.
ના.
પીને આવ્યા છો?
ના.
એના ઘરમાં આભડછેટ પડેલી હોય, તમે એને પૂછવાના કે તમારા ઘેર ચોખ્ખું છે? અમુકને ખોટું લાગે ને,
લાગે.
ના પૂછાય આપડે.
હે ને? આ વસ્તુ મહત્વનું. દેવને તમે સાચવો, પણ સાચવવાનો પહેલો રસ્તો જ શું છે? સાચવવાનો પહેલો અર્થ જ શું? કે એના નીતિ નિયમ.
નીતિ નિયમ પાળવા પડે.
આયુર્વેદિક દવા કરો ને તો ડોક્ટર એક જ કહેશે, ચરી પાડજો.
હા માં.
દેવગતિમાં ચરી જ છે, બરાબર?
હમ.
અને રહી વાત આપણે જે એનો પ્રસાદ ધરાવીએ તો ભાવ અને ભોગ આ બેનું દેવ ભૂખ્યું.
હમ.
તમે એના ભાવ આલો, તમારી પર કૃપા કરશે, પણ એક પછી એક, એક પછી એક જે કણા છે એ જાહેર થશે. એકનું આવશો ને એટલે બીજો કહેશે મને પણ આપો, હું પણ છું આ જગ્યાનો હકદાર.
હા.
એને આપશો ત્રીજો ઊભો થશે. એમાં કેટલા નાગના કણા જાહેર થશે, તમે કરતા કરતા થાકી જશો. તો એના કરતા વેચીને પેલા માથે જ ભરાઈ દો ને, જેના પાવર ચડ્યો અત્યારે એને.
સાચી વાત છે. માં ફાઇનલ વેચી દે હવે તમે.
કેસ ચાલે છે એનો.
પણ આ કેસમાંથી મને કાઢી દો ને પછી હું આ જે કઈ દેવ છે એમનું ચોખ્ખું કરી.
તો જો દીકરા, કેસમાંથી કાઢવા અને પછી કરવું એવી વાત ના થાય. જો પછી આવે ને એમાં પ્રશ્ન ઊભો થાય.
હા. તો માં જેને કબજો.
પણ તું એ દેવના બાહેધરી આપ, બરોબર?
હા. હમ.
કે દેવ હું તમારી જગ્યા છોડવા તૈયાર, હું મારાથી તમને જે પણ તકલીફ થઈ હોય એનું હું ભરણ કરવા તૈયાર, બરોબર?
હા. હા.
ખાલી આટલું બોલીશ ને તો એ સામે જજનું મગજ ફેરવી નાખશે.
ખબર પડી?
સાચું માં, સાચું માં.
રહી વાત પાવર વાળા હોય ને, ભલભલા મૂછે લીંબુ લટકાવતા હોય ને,
હા,
હા,
એવાના લીંબુ એવાની મૂછો ઉડાવી દીધી છે.
સાચી વાત છે.
સાચું.
બરાબર, ધૂળ ભેગા થઈ ગયા બધા.
તો માં છેલ્લા 2 વર્ષમાં જે નુકસાન ખાધું મેં, અને મારા જોડે એક વ્યક્તિ, એક ભાઈએ જે છેતરપિંડી કરીને મને છેતરી ગયો, તો માં એનું કંઈ વળતર આવે ખરું?
પેલા તો આમાંથી તો બહાર નીકળ.
તું ભેસ.
કારણ કે બધી કડીઓ એકબીજા સાથે જોડાયેલી છે. માં હવે હું શું પૂછું, પોતે વિચાર કરું છું કઈ બાજુથી.
જો કડીઓમાં તો કેવું છે, મેં તને એક વાત કરી
હા
બહુ ફસાઈ ગયેલા છે.
કે મેન વસ્તુ જગ્યા છૂટે ને, હવે તમે અમેરિકા જતા રહો ને અહીંથી,
હા હા માં.
પાછળ
તો એ કણાવાળા છે ને જમીનમાં હેરતા હેરતા તઈ પહોંચશે.
હા, આવે આવે,
ત્યાં પણ સાચી વાત છે.
સમજણ પડી?
એમનો ન્યાય લેવા આવે માં, સાચી વાત છે.
એ તું તઈ પહોંચી ગયો તો હું તઈ આવીશ.
હા માં.
એટલે પેલા આમાંથી નીકળો. એને તમે હાલશો ને એટલે બધી બાજુથી એ ચકેડા ચડાવશે.
બસ માં, હવે તમે મારા બુદ્ધિમાં બસી અને કંઈક મને સારું સૂઝે, સારું માર્ગદર્શન મને બતાવો માં. તમે કહો તો હું ગામ છોડીને બહાર જતો રહું.
જો દીકરા, હું એટલું બધું તો છોડવા નહીં કેવું માતા,
અમે વડોદરા બાજુ જ આવા કરીએ છીએ માં હવે તો.
હા,
પણ એ જગ્યા તારા માટે નહીં હારી.
ના નહીં જાવ.
હું ખાલી એ માતા તને આટલી તો મારી પારે આવ્યો છે એટલે હું તને ખાલી આટલી સલાહ આપી શકું કે દીકરા એ જગ્યા તારા માટે નહીં સારી.
હા,
ભલે આજથી હવે જગાનું નામ મૂકી દઈશ.
બહુ સંઘર્ષ એકલા હાથે કર્યો છે.
પણ જગાનું નામ મૂકી દે બરાબર, પણ એનું કરજે પાછો.
હા, એ
હા, કરીશ. એ તો જે હવે જે ભોગવ્યું છે.
તમને મારા મોંથી એકવાર
કાલે જઈને પેલા એ જ કરીશું જે વ્યવહાર કાપવાનો છે.
મારા મોંથી એકવાર જાહેર થાય ને એટલે તૈયારીમાં ઉભો રહેશે એકલા દીકરા.
હા માં.
બાપુની મસાણીએ મેલડીએ મન પકડ્યો, નાગના કણા કોણે પકડ્યા?
હા.
કોઈએ કીધા જ સુધી?
ના.
ના, કોઈએ નથી કીધા માં.
તો બાપુની મસાણી મેલડી નજર મારીને આવી, હું માતા નજર મારીને આવી હશે, તારે કીધું હશે ને તને.
હા.
ના, સાચું માં.
હું માતા છે ને ડાળીઓ નહીં ખેંચતી, હું માતા મૂળિયામાં પેસી જાઉં.
હા માં.
જેમ ગોગો કેવો હેડે જમીનમાં,
હા માં.
હા માં.
પણ કોઈ ખબર ના હોય કે આની નીચે મહારાજ હેડતા હશે, એવી
હા.
હા માં.
રીતે હું નાગણ બની મસાણી મેલડી જમીનમાં રહી એ મૂળમાં
હા માં.
હા.
જ્યાં ઊંધાઈ લાગી હોય ને ત્યાં.
હા માં, જ્યારથી માં તમારી વિડીયો દેખે છે ને ત્યારથી મનમાં એક એવો ભાવ છે ને કે હવે મારા બધા સવાલોના જવાબમાં તમે જ આપશો. હું ઘણા ફરી ફરીને આવ્યો છું માં, થાકી ગયો છું, હવે મારી શક્તિ નથી રહી.
કોઈ પાછળ છે નહીં, એકલા હાથે દો.
કુંડળી માં, કુંડળીઓ બી ફાડીને ફેંકી દઉં એમ થાય છે માં.
આવો ને આવો ભાવ રાખજે દીકરા,
હા માં.
માં બસ હવે તમારી શરણમાં આવ્યા છે ને તમારા ચરણોમાં મુકાવી લગાવી રાખજો અમને બસ.
આવો ને આવો ભાવ રહેશે તો કાયમ માટે ખાલી અડધી રાતે યાદ કરજે.
હા માં.
મારા બોલ કેવા જેને ફળ્યા છે એને પૂછી લેવું.
હા માં.
એકવાર હું બોલું એટલે ફાઇનલ જ, પણ ધીરજ રાખવાની દીકરા, હિંમત હારવાની નહીં.
હા માં, બસ તમારા, બસ માં, માં તમારા સાનિધ્યમાં જ રહું છું હવે. તેમ તમે જેમ ચલાવશો એમ અમે ચાલીશું, અમે તમારા ને તમે અમારા, બસ.
હમ.
આનાથી વિશેષ મારે કઈ નથી કેવું, મારી પાસે કોઈ શબ્દ નથી માં તમને કહેવા માટે.
ભલે.
હો દીકરા,
માં ખાડામાં પડ્યો છું, મને હવે બહાર કાઢો આંગળી પકડીને માં.
ભલે ચિંતા ના કરતો, ભલભલા પાવર વાળાને પાવર ઉતારી નાખીશ માતા, બરાબર?
હા માં.
પણ તું ઢીલો રહેજે. અને વસ્તુ એક જ કે જે દેવનું કીધું છે એ દેવનું ખાલી કરજે.
હા
ચોક્કસ.
બે વસ્તુ કીધી,
હા માં.
હા.
હા
જમીનવાળી જગ્યા નાગના કણાવાળી, બીજા નંબરે આવશે અપયો,
હા.
હા.
અપયો.
બરોબર? યા તો કાકા તૈયાર હોય સમાધાનમાં તો લેતો આવજે, અને
હા. સારું.
હા, હવે તો
તૈયાર ના હોય તો અપયો કડક કરજે.
હા. અને એમાં બીજું એ પૂછવું હતું કે અમારું જે દાહોદ શહેરમાં એક મકાન છે, બાપ દાદાનું જૂનું મકાન, માં એ મકાનમાં પણ શું કંઈ સમજ નથી પડતી કે મમ્મી બી બહુ આમ વિચિત્ર વ્યવહાર કરે છે. નાની
દીકરા પહેલા આનું તો કર, આમાંથી જ ઊંચો નહીં આવી શકે.
માં, ઘણા સવાલો છે માં, હું થાકી થાકી જાઉં એટલા સવાલો છે મારી પાસે માં.
સ્ટેપ બાય સ્ટેપ કરીશ ને તો હું બધું અહીંયા જ બતાવવા બેઠી છું, વડોદરાના તરસાલીમાં.
હા માં.
હજુ તો વડોદરામાં ડંકો વગાડવાનો છે,
હા હા માં.
હાચો માં.
બરોબર?
હા માં.
ભાગી જવા વાળી માતા નહીં, બરોબર?
હા માં.
હા માં.
અમે જે ઘર લીધું છે, જે ઘર લીધું છે એમાં પણ હપ્તા કશું ભરાતું નથી.
જગ જાહેર બેહેલી માતા છું.
બેંક વાળા હેરાન કરે છે માં, બહુ હેરાન થઈ ગયા છે.
માં, જગ્યાના ઝઘડા પાછળ મેં જેને કંથી પૈસા લીધા તો એમને પૈસા બી નથી ચૂકવાતા માં, એવો ફસાઈ ગયો છું માં.
બધું લૂંટાઈ દીધું છે જગ્યા પાછળ.
મેં તને એક જ વસ્તુ કીધી ને,
હા માં.
મન ગરબો આલજે, બરોબર?
હા માં.
પણ
માં, એ કઈ રીતે આપ ગરબો?
આ વસ્તુ થવા દે પહેલા, આ જગ્યાનું થવા દે નિરાકરણ, પછી મને ગરબો આલવા આવજે.
હા માં. હા માં.
અને ત્યારે વધારે હરખમાં આવીશ.
હા.
હા માં.
અત્યારે જેટલો હરખ બતાવે છે ને ત્યારે
બસ માં, રોતા આઈએ, રોતા છે, હસતા જ આઈએ પાછા. રડતા આયા છીએ તમારા પારે, હસતા જઈને બસ ફરી આવીએ એવું રાખજો માં.
હસતા જજો અને હસતા હવે વધારે હરખમાં આવશો,
હા માં.
હા.
બરાબર? પણ ધીરજ રાખજો અને ઉત્સાહમાં કામ ભૂલી ના જજો.
ના ના, એ તો પહેલા માં, એ કામ તો પહેલા કરીશું.
ના ના માં, ના માં. કાલે સવારે પહોંચીને પહેલા.
કેમ કે હું માતા તો ખાલી રસ્તો બતાવવા વાળી છું,
હા માં.
હા.
ચાલવાનું તમારે છે.
ના માં, તમે જે રસ્તો બતાવશો એ રસ્તે જ ચાલીશું અમે માં. અમને માં આજ સુધી કોઈએ સાચો માર્ગ જ નથી બતાવ્યો, જેણે
ભલે ભલે,
અને જેને જે કીધું બધું જ કર્યું છે, કશું જ બાકી નથી રાખ્યું.
જેમ કીધું એમ અમે કર્યું માં.
મેં બતાવ્યું ને,
હા માં.
હા માં.
બરોબર હતો ને?
હા માં, બરાબર.
બરોબર માં, આજે મારા મનને થોડી તસલ્લી, આમ શાંતિ મળી, જીવને થોડી ગભરામણ ઓછી થઈ માં.
ઓછી થાય જ ને દીકરા, બધું બહાર ઊભું રાખ્યું.
હા.
તું અંદર આવ્યો ને ત્યાંથી
હા.
હા માં.
તારું મગજ ખોલ્યું ને બહાર બધું ઊભું રાખ્યું.
હા.
એ તો આ એકલા નાગનો.
કણાનો એટલો બધો પ્રભાવ હોય ને, ચાલવા જ ના દે.
હા.
મગજ બધાના કામ કરતા જ નથી ઘરમાં, એવું છે.
માં, મારે કાકાનો છોકરો છે માં, એ બહુ દારૂ પીએ છે, બહુ જ.
તો કાકો આવે પછી કહેજે ને, તું તારું કર ને દીકરા.
કશું કેવાનું.
ના, વિનોદ કાકા નહીં, મોટા પપ્પા.
મોટા ભાઈ આ જગ્યા જોડે જોડાયેલા છે ભાઈ બી અમારો.
એમનું નામ છે જગ્યામાં પપ્પા અને મોટા પપ્પાનું.
જો એ જગ્યા વાળા હવે હારું, તને દારૂ નહીં પીવડાવ્યો તો એને પીવડાયો, ખબર પડી?
હા માં.
હા.
પડી ગઈ.
દારૂ પીવડાવવાની એટલે સમજી લેવાનું મેલડી માતા આઈ.
હા માં.
હા, એ
તારી જોડે રૂપિયા ટકે, એની જોડે દારૂ.
દારૂ ટકે, સાચી વાત છે.
બરાબર? કાળા દાગ લગાડે ને તોય મેલડી,
100% સાચી વાત.
હા માં.
કોર્ટના પગથિયા ચડાવે તોય મેલડી, બરાબર?
મેલડી.
પોલીસ સ્ટેશન આવે ને, ઘરને ખાખી, ઘરના આંગણે ખાખી આવે ને તોય મેલડી, ઘરના આંગણે 108 લઈને આવે ને તોય મેલડી.
હા, મેલડી. સાચું માં. સાચું માં, બસ આવું જ્ઞાન આપતા રહેજો માં, માર્ગદર્શન કરતા રહેજો માં.
બસ બસ, કોર્ટના પગથિયા તો ચડી જ રહ્યા છીએ બધા. કંઈક નાની બાબત આવે ને કોર્ટ કેસ, કંઈક નાની બાબતમાં કોર્ટ.
હવે દરવાજા બંધ કરી નાખીશું આપણે, તમને લોકોને બહાર કાઢીને બસ.
હા માં. હવે પગથિયા નથી ચડવા, થાકી ગયા હવે તો કોર્ટના પગથિયા બી.
માં, એવા આશીર્વાદ આપો કે ધીરે ધીરે તમારી નજીક આવીને રહીએ અમે.
ભલે ભલે હો દીકરા, આટલું કરજો,
હા માં.
હા માં.
બહાર કાઢીએ હો.
હા, રામ રામ.
રામ.
ભલે, રામ રામ.